નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીના આહવાન પર છેલ્લા 3 દિવસથી, એટલે કે 29 ઓગસ્ટથી લઈ અને ગઈકાલે અને આજે અલગ અલગ સ્પોર્ટ્સ ઇવેન્ટ્સ બધા જ જિલ્લાઓમાં, આખા દેશમાં આયોજિત થાય એ પ્રકારે એક આહવાન કરવામાં આવ્યું અને દરેક વ્યક્તિ, દરેક નાગરિક એમાં પાર્ટિસિપેટ કરે, દરેક એજ ગ્રુપ માટે કોઈને કોઈ સ્પોર્ટિંગ ઇવેન્ટ આયોજિત થાય એ પ્રકારના આખા આયોજન ના ભાગરૂપે આજે જામનગર મહાનગરપાલિકા અને આપણા લાખોટા તળાવ પાસેથી આજે સાયક્લોથોન 2025 ની એક 8 કિલોમીટરની આખી એક cycling for fitness, cycling on a Sunday, એ પ્રકારે આખું માત્ર સાયકલિંગ એક્સરસાઇઝ માટે, ફિટનેસ માટે, ઓબેસિટી ફ્રી રહેવા માટે, બીમારીઓથી ફ્રી રહેવા માટે એક આયોજન કરવામાં આવ્યું છે. માનનીય કેન્દ્રીય સ્પોર્ટ્સ મિનિસ્ટર શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ દ્વારા પણ બધા જ સાંસદોને આમાં ભાગરૂપ રહેવા, દરેક લોકસભામાં આ પ્રકારનું એક આયોજન થાય અને એમાં વધુને વધુ નાગરિક પાર્ટિસિપેટ કરે અને જનરલ ફિટનેસ તરફ એક અવેરનેસ લોકોની વધે, કોઈને કોઈ ફિટનેસ એક્ટિવિટી સાથે લોકો જોડાય, એ પ્રકારની આખી વ્યવસ્થાના ભાગરૂપે આજે આ સાયક્લોથોન 2025નું આયોજન છે. આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી હંમેશા ફિટ ઇન્ડિયા મુવમેન્ટના માધ્યમથી અને અલગ અલગ બધી જ સ્પોર્ટિંગ ઇવેન્ટ ને એન્કરેજ કરી અને વધુને વધુ લોકો સ્પોર્ટ્સ સાથે જોડાય, શારીરિક સુસજ્જતા તરફ જોડાય એ પ્રકારની વ્યવસ્થા માટે હંમેશા આગ્રહી રહ્યા છે. અને આજે સાયક્લોથોન 2025 એ જ દિશામાં એક મજબૂત પગલું કે જ્યારે તમારે જરૂર ના હોય, હું નાગરિકોને પણ આપના માધ્યમથી આહવાન કરીશ કે જ્યારે જરૂર ના હોય ત્યારે ખોટા કોઈ વાહનનો ઉપયોગ ના કરે, સાયકલિંગ અથવા વોકિંગ, આ બેમાંથી એક માધ્યમ પ્રિફર કરે. શોર્ટ ડિસ્ટન્સીસમાં આપણે ટુ વ્હીલર્સ લઈને જતા હોય, ફોર વ્હીલર્સ લઈને જતા હોય, માર્કેટ સુધી આપણે સાયકલિંગ કરીને જવું જોઈએ જ્યાં બહુ રશ ટ્રાફિક ના હોય, અથવા વોક કરીને જવું જોઈએ. એ પ્રકારે આપણે આપણા ફિટનેસને વધુ સારી રીતે એનું ધ્યાન રાખી શકશું. એટલે હું આજે સાયક્લોથોન 2025ના માધ્યમથી હું આટલું જ નાગરિકોને અપીલ કરીશ આખા સંસદીય ક્ષેત્રમાં કે આપણે વધુને વધુ સાયકલ, જ્યાં બહુ રશ ના હોય, ટ્રાફિકવાળા એરિયા ના હોય અને શોર્ટ ડિસ્ટન્સીસ આપણે જવું હોય ત્યાંનો ઉપયોગ કરી ઓબેસિટી ફ્રી બનીએ, ફિટ બનીએ અને ફિટ ઇન્ડિયાના ભાગીદાર બનીએ. આટલું જ કહી અને વધુને વધુ સાયકલિંગ જે પોલ્યુશનથી પણ આપણને બચાવે છે, એટલે સાયકલનો આપણે ઉપયોગ કરી એવા આહ્વાન સાથે આજના દિવસે સાયક્લોથોન 2025માં આપ સૌ પણ કોઈને કોઈ રીતે જોડાવ એવું પણ પુનઃ આપ સૌને આહ્વાન કરું છું.